સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને તથા ભોગ બનનારને દિલ્હી ખાતેથી શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ ગઈ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ ફરિયાદી શ્રી સુનિલ લક્ષ્મીશંકર દુબે ઉમરવર્ષ પિસ્તાળીસ રહે પ્લોટ નંબર એકસો તોતેર રૂમ નંબર પાંચ સંધ્યાપાર્ક સોસાયટી સચિન જીઆઈડીસી સુરતનાઓની સગીર વયની દીકરી ઉમરવર્ષ સત્તર નાની કોઈ અજાણ્યો લી ફૂસલાવી લઈ ગયેલ હોય જે મુજબ ની ફરિયાદ આપતા અત્રે જે સચિવ જેઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એ પાર્ટી નંબર બે હાજર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હાજર ત્રેવીસ ની કલમ

સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર પટેલ નાવના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સિંહ અજીત સિંઘ તથા હેડ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ ચેલાભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી ઉપરોક્ત ગુનાના કામે આરોપી પુષ્પેન્દ્ર ઉર્ફે શુભમ રમાશંકર નિષાદ ઉંમરવર્ષ એકવીસ રહે બિજવાસન વિલેજ ન્યૂ દિલ્હી સુરત મોર રહે ગામ ભુરાગઢ જિલ્લો બાંદા ઉત્તરપ્રદેશ તથા ભોગ બંધારણને શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે